રાધનપુરથી કળિયુગમાં ચમત્કારિક કિસ્સો સામે આવ્યો છે, જે કિસ્સાને ઊંડાણપૂર્વક આ અહેવાલમાં દર્શાવવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ જોઈ તમે પણ વિચારોના વંટોળમાં ચડી જશો. તમને પણ સવાલ થશે કે આવું કળિયુગમાં કઈ રીતે શક્ય બને? કળિયુગનો ચમત્કારી કિસ્સો, મંદિરમાં આરતી કરવા દોડે છે ઘોડી. કળિયુગમાં તંત્ર મંત્ર વિદ્યાના તો અનેક કિસ્સા આપણે સાંભળ્યા છે, જોયા હશે, પરંતુ પાટણ જિલ્લાના રાધનપુરના પેદાશપુરા ગામની ચમત્કારી ઘટના કળયુગમાં પણ જાણે સતના પરમાણ આપતી હોય તેવું લાગે છે. રાધનપુરના પેદાશપુરા ગામે આવેલ વચ્છરાજ દાદાના મંદિરે એક ઘોડી દરરોજ આરતી કરવા આવે છે. કળયુગના સમયમાં આ ઘટના કોઈ ચમત્કારથી કમ નથી. મંદિરમાં ઝાલર ટાણું થાય અને ઘોડી તરત જ દાદાની આરતી કરવા દોટ મૂકે છે. આ કોઈ એકાદ બે દિવસની ઘટના નથી, પરંતુ ઘોડીનો નિત્યક્રમ છે. સાંજની ઝાલર વાગતા જ ઘોડી મંદિરમાં જવા માટે થનગનવા માંડે છે. જો ઘોડીના માલિક તેને છૂટી ન મૂકે તો છૂટવા માટે જાતે જ અનેક પ્રયાસ કરે છે અને જેવી ઘોડીને છૂટી મૂકે કે મંદિર તરફ ડગ માંડે છે. ખરેખર આ ઘટના મંત્રમુગ્ધ કરી દે તેવી છે.
વછરાજ દાદાના મંદિરે એક ચાર મહિના થયા, એક ભૂરાભાઈ દેવુભાઈ ઠાકોરની ઘોડી ચાર માસથી અહીંયા એના ઘેરથી હાથે છોડી મૂકે અને મંદિરે આવી અને પગે લાગે અને મંદિરે આરતી લે. એટલે ખરેખર આ મને એવું લાગે છે ચમત્કારી, અને કંઈ આ વછરાજ દાદાનું કંઈ સ્વરૂપ હોય તો કંઈ કહેવાય નહીં, કારણ કે આવા જો પશુને પણ જો આવી ખબર પડતી હોય અને પશુ જો અહીંયા આવીને વછરાજ દાદાને નમન કરતો હોય તો આ કળિયુગમાં શું કહેવાય?
આ ઘટના રાધનપુરના પેદાશપુરા ગામની છે. ગામના પાદરમાં આવેલ વચ્છરાજ દાદાના મંદિરમાં આરતીની ઝાલર સંભળાતા જ એક ઘોડી દોટ મૂકીને મંદિરે પહોંચે છે.
તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, ghodi મંદિરના પગથિયા ચડીને અંદર પ્રવેશી જાય છે, શાંતિથી આરતી કરે છે. જ્યાં સુધી આરતી પૂરી ન થાય ત્યાં સુધી ghodi મંદિરમાં જ રહે છે, ત્યાંથી જરા પણ હલતી નથી. ભક્તિમાં લીન થઈ જાય છે. મંદિરમાં ગમે એટલા લોકો હોય, આ ghodi કોઈને પણ પરેશાન નથી કરતી. આરતી પૂર્ણ થયા બાદ તે જાતે જ તબેલામાં પરત ફરે છે. ઘોડીની આ ભક્તિ જોઈને ગ્રામજનો પણ દંગ રહી જાય છે.
જ્યારે હું આરતી કરું છું ત્યારે ઘોડી કાયમ આરતી લેવા આવે છે.
ઘોડીને આરતી ટાણું થાય એટલે અમે છોડતા નહીં, તો એના હાથે તોડાવે એમ કરીએ છીએ, અમે છોડી દઈએ છીએ અને વાસડા દાદે આરતી લેવા જાય છે.
સોલંકી કુળભૂષણ એવા વીર વચ્છરાજ ગૌરક્ષા કાજે વીરગતિ પામ્યા. બહુચરાજીના કાલરી ગામમાં જન્મેલા વચ્છરાજ સોલંકીની જાન કંકાપુરી ગઈ હતી અને ત્યાં ચોરીમાં લગ્ન વિધિનો ત્રીજો ફેરો ફરવા જતા વરરાજા પગ મૂકે છે ત્યાં તો કોઈ સાદ પાડે છે કે ગામમાં લૂંટારો આવી ગયા છે. આ સાંભળી વચ્છરાજ લગ્ન ચોરીમાંથી ઊભા થઈ જાય છે. ગાયોના ધણને વાળવા આવેલા લોકોની પાછળ પડી ગાયોને બચાવી લે છે. જોકે આ યુદ્ધ દરમિયાન લૂંટારુઓ ભાગી ગયા, પરંતુ એક લૂંટારુએ પીઠ પાછળથી ઘા કર્યો અને વછરાજનું માથું ધડથી અલગ કરી દીધું. છતાં તેઓ અટક્યા નહીં અને ધડ લડતું રહ્યું. આ ઘટના ઇતિહાસના પાને અંકાયેલી છે. તેઓ વીરગતિ પામતા તેમની સાથે આવેલ મોતીઓ કૂતરો અને રતન ઘોડીએ પણ પ્રાણ અર્પણ કર્યા હતા. આ વાતને વર્ષો વીતી ગયા, પરંતુ રાધનપુરના ખોબા જેવા ગામમાં રહેલી ghodi વીર વછરાજની યાદોને તાજી કરે છે. Ashraf Jat, news eighteen Gujarati, Radhanpur.